દેવગઢ બારિયા તાલુકાના એક ભાજપના નેતાને ત્યાં ચોરીનો બનાવ ભાજપના નેતાના બંધ મકાનમાં તસ્કરોએ હાથ ફેરવ્યો દેવગઢ બારિયા તાલુકાના સાતકુંડા ગામે ચોરીનો બનાવ ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણને ત્યાં ચોરી ભૂપેન્દ્રસિંહ ચૌહાણ તેના પરિવાર સાથે વડોદરા હતા ત્યારે તેના બંધ મકાનમાં થઈ ચોરી મકાનનો મુખ્ય દરવાજો તોડી ઘરમાંથી દર દાગીના સહિત રોકડની ચોરી અંદાજે છત્રીસ તોલા સોનાના દાગીના તેમજ રોકડની થઈ ચોરી ભાજપના નેતાને ત્યાંથી લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની ચર્ચા ભાજપના નેતાને ત્યાંથી ચોરી થતા પંથકમાં ફફડાટ ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહના પુત્ર ધનંજય ચૌહાણે નોંધાવી ફરિયાદ પોલીસે તસ્કરોને ઝડપી પાડવા માટે ડોગ સ્કોડ તેમજ એફએસએલની મદદ લીધી આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર જાબીર શુક્લા દેવગઢ ચૌહાણ છે ત્રીસ તારીખે રાતના લગભગ અગિયાર બાર વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ કે એ એ રાતના અમે હું ને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે છત્રીસ તોલા જેવું સોનું ગાયબ થયું છે થોડા ઘણા બે લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને કોઈ જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે તો મારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય